ત્રિનિદાદ અને ટોબેગોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત. પીએમ મોદીએ પોતાના સમકક્ષને આપી રામ મંદિરની પ્રતિકૃતિ, સરયુ અને મહાકુંભનું જળ પણ ભેટમાં આપ્યું. પીએમ મોદીએ ભારતવંશીઓને ઓસીઆઈ કાર્ડ આપવાની કરી જાહેરાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ત્રિનિદાદ અને ટોબેગોના સર્વોચ્ચથી કરાશે સન્માનિત. ત્રિનિદાદ અને ટોબેગોના પ્રધાનમંત્રી કમલા પ્રસાદ બિસેસરે પીએમ મોદીને ગણાવ્યા દુનિયાના સૌથી સન્માનિત નેતા. આજે બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય બેઠક. બહુચર્ચિત વન બિગ બ્યુટીફુલ બિલ અમેરિકાની સંસદમાંથી પસાર. બસો ને અઢારની સામે બસો ચૌદ મતથી રાષ્ટ્રપતિ ટ્રમ્પનું બિલ થયું પસાર. અમેરિકાના સ્વતંત્રતા દિવસે આજે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ બિલ પર કરશે હસ્તાક્ષર. શ્રી અમરનાથ યાત્રાનો આજે બીજો દિવસ. બાબા બર્ફાનીના દર્શન માટે પહેલગામના બેઝ કેમ્પમાંથી શ્રદ્ધાળુઓનો વધુ એક જથ્થો રવાના. શ્રદ્ધાળુઓમાં દેખાયો જબરજસ્ત ઉત્સાહ. રાજ્યમાં કુલ છપ્પન મહિલા સમરસ ગ્રામ પંચાયત જાહેર. નવા ચૂંટાયેલા ચાર હજાર આઠસો છોતેર સરપંચ તેમજ મહિલા સમરસ ગ્રામ પંચાયતના છસો સભ્યોનું આજે ગાંધીનગરમાં કરાશે અભિવાદન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સાતસો એકસઠ સમરસ ગ્રામ પંચાયતોને રૂપિયા પાંત્રીસ કરોડથી વધુની ગ્રાન્ટની કરાશે ફાળવણી. વડોદરાની સિગ્નસ સ્કૂલને RDXથી ઉડાવવાની મળી ધમકી. બોમ્બ અને ડોગ સ્ક્વોડ સાથે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સ્કૂલ પરિસરમાં સર્ચ ઓપરેશન. ધમકીભર્યો ઈમેલ મળતા વાલીઓમાં ફફડાટ. હિમાચલમાં વાદળ ફાટવાથી અચાનક પૂર આવતા જનજીવન ખોરવાયું. હિમાચલમાં આજે ભારે વરસાદનું યલો એલર્ટ, તો પાંચ જુલાઈથી નવ જુલાઈ સુધી ઓરેન્જ એલર્ટ જાહેર. ઉત્તરાખંડમાં બદ્રીનાથ નેશનલ હાઈવે ખોરવાયો. રાજધાની દિલ્હીમાં પણ આજે ભારે પવન સાથે વરસાદની આગાહી. વહેલી સવારથી રાજ્યના ત્રેસઠ તાલુકામાં વરસાદ. બનાસકાંઠામાં આજે સતત બીજા દિવસે વરસાદ. સૌથી વધુ વાવમાં ત્રણ ઇંચ તો થરાદમાં અઢી ઇંચ વરસાદ. વલસાડમાં બે ઇંચ તો પોરબંદરમાં દોઢ ઇંચ વરસાદ. રાજ્યના સત્તર ડેમ સો ટકા ભરાયા, જ્યારે ત્રેવીસ ડેમ હાઈ એલર્ટ પર.
કારોબારી સપ્તાહના અંતિમ દિવસે આજે ભારતીય શેર બજારમાં ફ્લેટ કારોબાર. સેન્સેક્સ નિફ્ટીમાં ઉતાર ચઢાવ યથાવત રહેતા રોકાણકારો મૂંઝાયા. રિયાલિટી અને એફએમસીજીના શેરમાં તેજી, સોના ચાંદીના ભાવમાં સામાન્ય ઉછાળો. અને કેપ્ટન શુભમન ગિલના ડબલ શતકને પગલે બર્મિંઘમ ટેસ્ટ પર ભારતની પકડ મજબૂત. ગિલ સૌથી મોટી ઇનિંગ રમનાર ભારતીય કેપ્ટન બન્યો. બીજા દિવસની મેચમાં ભારતીય ટીમ પાંચસો સિત્યાસી રનમાં ઓલ આઉટ, તો ઇંગ્લેન્ડના ત્રણ વિકેટના નુકસાને સિત્યોતેર રન.